નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. અમરેલીમાં 925થી 1545, સાવરકુંડલામાં 1000થી 1530, બોટાદમાં 1100થી 1548, મહુવામાં 800થી 1502, ગોંડલમાં 1111થી 1526, જામજોધપુરમાં 1120થી 1510, ભાવનગરમાં 1024થી 1555, જામનગરમાં 1000થી 1490, બાબરામાં 1230થી 1545, જેતપુરમાં 1050થી 1450, વાંકાનેરમાં 1050થી 1490, મોરબીમાં 1200થી 1530, રાજુલામાં 1000થી 1450, હળવદમાં 1100થી 1540, તળાંજામાં 1000થી 1530, ઉપલેટામાં 1200થી 1460, માણાવદરમાં 1225થી 1520, ધોરાજીમાં 1286થી 1450, વિછિયામાં 1000થી 1510, ભેસાણમાં 1000થી 1535, ધ્રોલમાં 1320થી 1490, પાલીતાણામાં 1111થી 1450, હારીજમાં 1340થી 1470, ઘનસુરામાં 1300થી 1430, વિસનગરમાં 1200થી 1520, વિજાપુરમાં 1200થી 1490, કુકરવાડામાં 1200થી 1515, ગોજારિયામાં 1160થી 1470, હિંમતનગરમાં 1460થી 1480, માણસામાં 1200થી 1505, કડીમાં 1280થી 1455, પાટણમાં 1370થી 1520, થરામાં 1360થી 1460, સિદ્ધપુરમાં 1332થી 1514, ડોળાસામાં 1080થી 1475, બેચરાજીમાં 1250થી 1420, કપડવંજમાં 1250થી 1300, શિહોરીમાં 1300થી 1430, સતલાસણામાં 1360થી 1450, આંબલિયાસણમાં 1370થી 1470. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.